કે જે દિવસે ખેડૂત મન બનાવી લે તે દિવસે નથી એની પોલીસ કામમાં આવતી, નથી એનું સૈનિકો કામમાં આવતા. જેથી ખેડૂત આંદોલન કરશે, જેથી ખેડૂત રોડ ઉપર ઉતરશે. 1987માં સરકારને ખુરશીના પાયા ખેડૂતે ભાંગી નાખ્યા હતા, આજ સુધી ફરીવાર વારો નથી આવ્યો. એવી લડાઈ એ લડવા નીકળ્યા છીએ, કોઈની સામે વાંધો નથી, પણ ખેડૂતોના મુદ્દે જો કાંઈ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે, અમે માંગીએ છીએ કે અમારા દેણા માફ કરો. સરકાર એવું કહે છે 500 500 ટીપડા દઈશું, ફોર્મ ભરો. અને આપણે મૂર્ખા છીએ, હકીકત એ વાતની છે, કેટલા કેટલા મૂર્ખા છીએ કે આપણે 500 ટીપડાનું ફોર્મ ભરવા 2 રૂપિયા ખર્ચો કરવી છે. 1 લાખથી વધારે ટીપડા લેવા માટે ફોર્મ ભરાણા, જૂના ટીપડા 500 ના, પાછું કોઈને આપ્યું નહીં. 2-2 હજાર રૂપિયાની જાહેરાત કરવામાં આવી. મારા એવા ઘણા બધા મિત્રો છે કે જેને મોટર કાર લીધી તો ઓલા 2-2 હજાર જમા થયા હતા બાવરો સાહેબ, પાછા માંગ્યા. મેસેજ આવ્યો હોય કે પૈસા પાછા જમા કરાવવાના. કેમ? તો કે તમે મોટર કાર લીધી, અમે કાયમ સાયકલ જ હાંકવી. ખેડૂત છીએ તેનો મતલબ એવો છે કે સાયકલ જ હાંકવાની કાયમ. એક બાજુ બીજો ઉપાડો પીજીવીસીએલ વાળાનો છે, એને કોઈ કવા વાળું નથી. પીજીવીસીએલ વાળાનો એવડો ઉપાડો, ચેકિંગ કરવા આવે એટલે ઘરમાં 2 ઓરડા હોય, 2 રૂમ હોય, 8 પંખા લખીને જાય. હવે 8 પંખા ક્યાં ફમાડતા હશે, ક્યાં મૂકતા હશે? એના ટાર્ગેટ પૂરા કરવા માટે એક એનો ઉપાડો. અહીંયાથી નીકળો, આજે આપણા અહીંયા બંદોબસ્તમાં વ્યવસ્થાના ભાગરૂપે પોલીસ કર્મચારી આવ્યા, પણ જેવા અહીં નીકળો તો નવું લાવ્યા હેલ્મેટનું ગલકું, અને ઊભો રાખે એટલે કાંઈક ને કાંઈક લઈને જાય. છેલ્લે એમ કે ચંપલ પહેર્યા, બૂટ નથી પહેર્યા, એનોય મેમો થશે. હવે તો બાપા કઈ વધ્યું જ નથી સંપલ સિવાય, કરતા હોય એ કાઢ નાખી. હાલત અમારી એટલી બદતર થઈ ગઈ છે. અમારા ઘરે પ્રસંગ આવે તો અમારે જમીનો વેચવી પડે છે. રાજકોટના બિલ્ડરને બોલાવવા પડે કે આ જમીનને ગીરવે રાખો ને કે આ જમીન વેચાતી રાખી લો. 2 વીઘા જમીન ઓછી કરવી પડે છે. દોસ્તો, વાત એ કહેવા માટે આવ્યો છું કે સમય પાકી ગયો છે લડાઈ લડવાનો. કોઈ પણ પાર્ટી સામે હોય, હું આમ આદમી પાર્ટી કિસાન સંગઠનમાંથી આવું છું એટલે કહું છું એવી વાત નથી. વાત એ છે કે જે દિવસે પાર્ટીમાં નહોતા તે દિવસે પણ ખેડૂતો માટે લડતા. આજે હાઈ ટેન્શન લાઈન તમારા ખેતરમાંથી પસાર થાય, યોગ્ય વળતર ન ચૂકવે, ઊભા પાકમાં જેસીબી ચલાવી લેવામાં આવે છે. બાવરવા સાહેબ જે વિસ્તારમાંથી આવે છે, ઊભા પાકમાં જેસીબી હલાવે, હિટાચી હલાવે, એક પણ ભટ્ટનો દીકરો ભાજપનો નેતા એવો નથી ખેડૂતના ખંભે હાથ મૂકીને કે હું તારી ભેગો ઊભો છું. અમે એ કહેવા માટે આવ્યા છીએ કે આવનાર સમયમાં સંગઠિત એક વખત બની જઈએ, તમારા સહકારની જરૂર છે. બાકી લડાઈ તો એની ગમે એવડી ફોજ હોય ને એની સામે લડી લેવાની તાકાત રાજુ કરપડા આખી ટીમની છે.
વાત એ છે, આજ દિવસ સુધી આપણે રાહ જોઈ, વારંવાર કોંગ્રેસને મોકો આપ્યો, કોંગ્રેસના નેતાઓએ પણ વિરોધ પ્રદર્શન કરવા જાય ત્યાં પગાર વધારી દે એટલે ખીલી ખીલી કરીને પાછા આવે હસતા મોઢે. આ જોયું છે આપણે બધા. મુદ્દાની વાત એ છે કે ખેડૂત પીડાય છે, યુવાન પીડાય છે, મોંઘવારીથી મહિલા પીડાય છે, એના માટે અવાજ ઉઠાવનારું કોણ? તો આ અવાજ ઉઠાવનારું કોઈ નથી. આમ આદમી પાર્ટી 2022 વિધાનસભા ચૂંટણી લડી, મજબૂતાઈથી ગુજરાતની જનતાએ ખૂબ પ્રેમ આપ્યો અને મજબૂતાઈથી 41 લાખ કરતા વધારે મત મળ્યા. 5 ધારાસભ્ય ચૂંટાણા, એમાંથી એકાદા ધારાસભ્યએ એવું વિચાર્યું કે આપણે જતા રહીએ ભાજપમાં, ભાજપ તો બહુ મોટો પરિવાર છે, બહુ મોટું સંગઠન છે, ભાજપમાં જઈએ પૈસા બની જાય, માલ બની જાય, સત્તા હાથમાં આવી જશે. ગુજરાતની જનતાએ બતાવી દીધું તાકાત તંત્ર કરતા વધારે તાકાત લોકોની છે, ભાજપના સંગઠન કરતા વધારે તાકાત લોકોની છે, પૈસા કરતા વધારે તાકાત લોકોની છે. અને આ તાકાતથી જે ધારાસભ્ય આમ આદમી પાર્ટીનો સાથ છોડ્યો એ ન રહ્યા ઘરના, ન રહ્યા ઘાટના, ફરી વખત આમ આદમી પાર્ટીનો ઉમેદવાર ત્યાં ચૂંટાયો. ભાજપના નેતાઓ તો એવું માને છે કે આ તો બકરું કાઢીને ઉટીયું પૂર્યું, આ કરતા બોલો હારો હતો, વિધાનસભા મૂંગો તો બેહી રહેતો હતો. અહીંથી ગોપાલભાઈ ગયા, હવે વિધાનસભાની પોલ રોજ ઉઘાડી થાય. 3 દીનું સત્ર, ત્રણે ત્રણ દી સુધી પોલ ઉઘાડી કરી, રોજે રોજ ધારાસભ્યોને નગ્ન કર્યા, ભાજપના ધારાસભ્યોને. બોલે એવો માણસ વિધાનસભાના ફ્લોર પર જાય, ભણેલો ગણેલો માણસ, કોઈનાથી ડરે નહીં એવો માણસ વિધાનસભાના ફ્લોર પર જાય તો કેવી રીતે ત્યાંથી ડણક દે ને કોઈએ બતાવ્યું હોય તો ગોપાલ ઈટાલીયાએ, ચૈતર વસાવાએ, હેમંત ખવાડે બતાવ્યું છે. આજે આપણી રજૂઆત, ઘણા બધા લોકોના ફોન આવે કે અમારો આ એક મુદ્દો છે, હેમંતભાઈને કહેજો, ગોપાલભાઈને કહેજો, ચૈતરભાઈને કહેજો. ચૈતરભાઈને તો આપણે બધાએ જોયું છે. હું કાયમ માટે કહું છું કે આમ આદમી પાર્ટીનો કાર્યકર હોય, નાનો એવો ગુનો કાંઈ થઈ ગયો ભૂલથી પણ, તો 307 થી હેઠી કલમ કોઈ છે જ નહીં એના માટે. શરૂઆત જ ત્યાંથી થાય. પોલીસ પ્રશાસનના મિત્રોને પણ કહીએ છીએ કે એટલો બધો દાગ તમારી ખાખી પર ન લગાવો કે આવનાર સમયમાં કોઈ પાવડરથી ધોઈ ન શકાય. ચાપલુસીની ચમચાગીરીની એક હદ હોય. આ હદ જે વટાવી રહેલા અધિકારીઓ છે એને કહીએ છીએ, આંદોલનમાંથી પેદા થયેલા વ્યક્તિ છીએ, ભાજપની તાકાત નથી કે અમારો અવાજ દબાવી શકે તો પોલીસ ક્યાંથી દબાવી શકશે?
અમે સપનું જોઈને નીકળ્યા છીએ કે આવનાર સમયમાં ખેડૂતોનો અવાજ બનીશું. આવનાર સમયમાં ખેડૂતોને દેવામાંથી બહાર કાઢવા, ખેડૂતોના દરેક ખેતર સુધી સિંચાઈનું પાણી પહોંચે, એમએસપી કાયદો બને, આ લડાઈનું સપનું લઈને નીકળ્યા છીએ. જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી મજબૂતાઈથી લડવાના છીએ. લડી લેવાનો જુસ્સો છે, જોમ છે, પૂરી તાકાત છે. અને મને નજર સામે દેખાય છે કે એક દિવસ ખેડૂતોની સરકાર બનશે, એક દિવસ ગરીબોની સરકાર બનશે. ભાજપનું કોઈ પણ પ્રશાસન છે એની એ તાકાત નથી કે અમારા ખેડૂતને રોકી શકે. તમારે ત્યાં જીએસટી વાળા આવે ખેતર આવે શું કરશે? ઇન્કમ ટેક્સ વાળો આવે દાદા ત્યાં ખેતરે શું કરે? કાંઈ છે જ નહીં. બેંકે જાય પૂછવા, નકરી લોન છે. છેલ્લા 5 વર્ષનું કાઢે. જેવી રીતે ભાઈ શિવલાલભાઈ છે એ ઉદ્યોગપતિ માણસ છે, અને છેલ્લા 5 વર્ષનું રિટર્ન ચેક કરે. અમારા બેંકની પાસબુક જોવે એટલે 5 વર્ષમાં માત્ર ને માત્ર લોનમાં વધારો જ થયો હોય. કેટલી વધશે એ જ પૂછવાનું રિન્યુ કરતી વખતે. 5 લાખ છે, હાથ થઈ છે, હા થાય છે, કરી નાખો હાથ, જેટલી વધે એટલી વધારવાની. મારી વાત સાચી છે દોસ્તો? બે હાથ ઊંચા કરીને આકલો કરીને કહેજો વાત સાચી છે. ક્યાંક એવું તો નથી ને અમે સુરેન્દ્રનગર વાળા દેણિયા છીએ અને તમે બધા દેણા બહાર નીકળી ગયા? આવું તો નથી ને દાદા? બધા દેણામાં બધા હરખા. વાત દેણાની છે, વાત ગંભીરતાથી લેવા જેવી છે કે આપણો જન્મ થયો, આપણને આપણા બાપ દાદાએ દેણું આપ્યું વારસાઈમાં, જેથી મિલકત દીધી ને તેથી વારસાઈમાં દેણું દીધું. આજે આપણી સ્થિતિ શું છે? આપણે આપણા બાળકને વારસાઈમાં દેણું દેવા માટે આગળ વધી રહ્યા છીએ. આજે એક પણ ખેડૂત એવું નથી ઈચ્છતો કે મારો દીકરો ખેતી કરે. બધા ખેડૂત એવું માને છે કે મારો દીકરો અધિકારી બને, મારો દીકરો મામલતદાર બને, પોલીસ બને, તલાટી બને, કોઈ કારખાનામાં મેનેજર બને, મારો દીકરો ખેડૂત બને, આવું કોણ ઈચ્છે છે? કૃષિ પ્રધાન દેશની આ ખેડૂત વિરોધી લોકો સત્તામાં બેઠા એને હાલત કઈ કરી છે? આજે આપણી હાલત એ થઈ કે ખેડૂતના ઘરે દીકરી દેવી હોય તો હામાવાળા 5 વખત વિચારે છે કે બીજો ધંધો હોય તો ઠીક છે, ખેતી કરો છે એટલે દીકરી નહીં દઈએ. આપણે એ સપનું લઈને નીકળ્યા છીએ કે ઉદ્યોગપતિઓ પણ એક દિવસ બોલવા જોઈએ કે અમારી દીકરી અમારે ખેડૂતના ઘરે દેવી છે. દોસ્તો, આ સપનું પૂરું કરવા માટે થઈ 2017-18 થી ખેડૂતો માટેની લડાઈ લડીએ છીએ. અને આવનાર સમયમાં આજે અહીંયા ડુંગરકા ગામના આંગણેથી કહીને જાઉં છું કે જ્યાં સુધી ખોળિયામાં પ્રાણ રહેશે ત્યાં સુધી ખેડૂતો માટેની લડાઈ લડતો રહેશે રાજુ કરપડા.